LCBએ દૂધના ટેન્કરો સાથે ચેડા કરતા અને ભેળસેળ કરતા 6 ઇસમોની ધરપકડ કરી છે. જેતપુર નજીક સોરઠ હોટલ કોમ્પ્લેક્સમાં દૂધમાં ભેળસેળ કરતો હતો. માહી ડેરીના મિલ્ક ટેન્કરમાંથી દૂધની ચોરી કરીને ભેળસેળ કરતા હતા. ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓને સ્થળ પર બોલાવીને ગુનો નોંધવામાં આવ્યો હતો. 2 ટેન્કર, બોલેરો પિકઅપ, મોબાઈલ તેમજ પ્લાસ્ટિકના ટાંકા અને ઇલેક્ટ્રિક મોટર મળી કુલ મુદ્દામાલ 24,43,000નો કબજે કરવામાં આવ્યો હતો. રાજકોટ ગ્રામ્ય LCBની ટીમની આ કાર્યવાહી હતી, જેમાં દૂધના ટેન્કરમાંથી દૂધ ચોરી કરી અને ભેળસેળ કરવાના આ રેકેટનો પર્દાફાશ થયો છે અને 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તમામ આરોપીઓને પોલીસ હાલ કસ્ટડીમાં લઈને પૂછતાછ કરી રહી છે.